કરતા કરતા મનની અંદર, બુદ્ધિના દેવ છે ને ગણપતિ ભગવાન, બુદ્ધિ હોય ને એને જ રિદ્ધિ અને સિદ્ધિ, જેને ત્યાં બુદ્ધિ જેની પાસે છે એને જ રૂપિયો અને એની જ જગતમાં પ્રસિદ્ધિ થાય છે. ગણપતિ ભગવાનનું આ લંબોદર અવતાર આજ સમજાવે છે આપણને. ત્યારે ગણપતિ ભગવાને એમના માતા પિતાને બેસાડી અને એમની પ્રદક્ષિણા કરી. પ્રદક્ષિણા કરી, ચોથી પ્રદક્ષિણા કરીને પગે લાગે છે કે હે પિતાજી, મારે પૃથ્વીની પ્રદક્ષિણા પૂરી થઈ ગઈ. શિવજી કહે છે કેવી રીતે? તો કે જે માતા અને પિતાના આ સંસારની અંદર સેવામાં તત્પર રહે ને એને કોઈ પૃથ્વીની પ્રદક્ષિણા કરવાની જરૂર નથી. મેં માતા અને પિતાની પ્રદક્ષિણા કરી એટલે મારે આ પૃથ્વીના સર્વપ્રથમ જો દેવ કહી શકાય ને તો એ મા અને પિતા છે. માતા પિતાની પ્રદક્ષિણા કરી એટલે મારે આ પૂજાને અહીંયા પરિપૂર્ણ ગણાય છે. ત્યારે માતા અને પિતાના આશીર્વાદ મળ્યા, હે? અને એમને વિશ્વકર્મા વિશ્વજીતની જે પુત્રીઓ છે, વિશ્વકર્માજીની જે પુત્રી છે રિદ્ધિ અને સિદ્ધિ, એને ગણેશજીના સાથે લગ્ન કરાવી દીધા. ગણેશજીના લગ્ન ત્યારે રિદ્ધિ અને સિદ્ધિ સાથે થયા. માતા અને પિતા, તમે પ્રશ્ન પૂછ્યો કે આ જગતની અંદર માતા પિતાનું આટલું મહત્વ શું કામ?
જી જી
માં છે ને એ કરુણાની મૂર્તિ છે, એનો ત્યાગ છે, એની ભાવના છે. હે, કોઈ પણ રાઇટર હોય એ પોતાનું પુસ્તક બહાર પાડે ને તો રાઇટિંગ એ પોતાનું નામ નીચે લખે કે આ પુસ્તકનો રાઇટર આ છે. ડિરેક્ટર હોય એ પિક્ચર બહાર પાડે ને તો એની પાછળ એનું નામ આવે કે આ પિક્ચરનો ડિરેક્ટર આ છે.
જી
પણ આપણને જન્મ આપણી માં આપે છે, આપણી પાછળ નામ કોનું લખાય છે? આપણા પિતાનું. ત્યાગ છે માતાનો, એટલે માતાને સ્થાન પહેલું છે અને પિતાનું કર્તવ્ય છે. કર્તવ્ય અને ત્યાગ આની જે મૂર્તિ છે એટલે માતૃદેવો ભવ અને પિતૃદેવો કહેવામાં આવે છે.
જી સ્નેહલભાઈ, કઈ કથા જોડાયેલી છે ભગવાન ગણેશના લંબોદર અવતાર સાથે?
ભગવાનનું લંબોદર અવતારનું બહુ સુંદર વર્ણન છે. ભગવાને જ્યારે શિવજીએ વિષ્ણુનું મોહિની સ્વરૂપ ફરીથી મોહિની સ્વરૂપ લેવડાવે છે કે ભગવાન, મેં તો આપનું મોહિની સ્વરૂપ જોયું જ નથી. અને ભગવાન જ્યારે આવું મોહિની સ્વરૂપ જોવે છે ત્યારે ભગવાનને પણ કામ થાય છે, અને પોતાનું જગતની અંદર પોતાની શક્તિ છે એનું સ્ખલન થાય છે. અને જ્યારે ભગવાનને આનું ભાન થાય છે ને ત્યારે પોતાના શરીરની અંદરથી એક શક્તિ ઉત્પન્ન થાય છે, ક્રોધ, ક્રોધાસુર નામનો રાક્ષસ ઉત્પન્ન થાય છે. અને ભગવાનની અનેક પ્રકારે પૂજાઓ અર્ચનાઓ કરી અને આ ક્રોધાસુર આ સંસારની અંદર સૌથી મોટામાં મોટો બળશાળી, જીવનની અંદર સૌથી મોટામાં મોટો બળશાળી એ વ્યક્તિ બને છે.
ત્યારે સર્વ દેવતાઓની આરાધનાથી ગજાનન ત્યાં પ્રસન્ન બની અને ક્રોધાસુરને યુદ્ધની અંદર હરાવી પોતાના શરણે લઈ અને ક્રોધાસુરને કહે છે કે હું જ્યાં હોઉં ત્યાં ત્યારે ક્રોધ કરવો નહીં. બેન, આપણે જોઈએ છીએ ગણપતિ ભગવાનનું સ્થાપન જે કરીએ છીએ કયા કલરનું હોય છે?
જી, લાલ.
લાલ કલરનું. એની અંદર પૂરીએ છે શું આપણે? ઘઉં. ઘઉંનો કલર કેવો હોય છે? લાલ.
જી,
બરાબર. ડેન્જર લખ્યું હોય ને, ડેન્જર કયા અક્ષરથી લખવામાં આવે છે?
લાલ.
લાલ કલરથી. રેલવે ગાડી જ્યાં ચાલતી હોય ને, ગાડીને થોભાવી હોય, કયા કલરનો ઝંડો કરવામાં આવે છે?
લાલ કલરનો.
લાલ કલરનો ઝંડો. માણસ ક્રોધમાં આવી જાય એનો કલર કેવો થઈ જાય છે?
લાલ થઈ જાય છે.
આપણે તરત કહીએ છીએ ને, જો ક્રોધમાં આવી ગયો, લાલ લાલ ચોળ થઈ ગયો છે. હે, ક્રોધનો કલર પણ લાલ છે, ડેન્જરનો કલર પણ લાલ છે. અને ભગવાન ક્રોધની ઉપર બિરાજમાન છે, ડેન્જરની ઉપર બિરાજમાન છે, ખતરાની ઉપર બિરાજમાન છે. ક્રોધને અહીંયા એમને સમન કર્યો, ક્રોધને દબાવ્યો છે, ક્રોધને માર્યો છે. ક્રોધને મારી શકાતો નથી. આપણા જીવનમાંથી ક્રોધ આપણે દૂર કરી શકીએ છીએ? ના, નથી જ થતો. તમારા મારા જીવનમાં ક્રોધ ક્યારે દૂર નથી થઈ શકવાનો. પણ ગણપતિ ભગવાનનું આરાધન કરવાથી ક્રોધ ઉપર આપણે કાબુ, ગણપતિ ભગવાન જ્યાં બિરાજમાન હશે ને ત્યાં ક્રોધ દૂર થઈ જશે. એટલે સર્વપ્રથમ પૂજામાં બેસતા પહેલા ક્રોધને દૂર કરો એ ગણપતિ બતાવે છે. પૂજા ગણપતિની એટલા માટે પ્રથમ બતાવી છે કે ક્રોધને, એમણે ક્રોધાસુરને માર્યો છે, ક્રોધાસુરને હણ્યો છે, ક્રોધાસુરને દૂર કર્યો છે, જે ક્રોધની ઉપર વિજય મેળવે છે. એટલા માટે અહીંયા ક્રોધાસુરની કથાનું મહત્વ છે. ક્રોધાસુરને જેમને દૂર કર્યો એવા ભગવાન લંબોદર છે. ક્રોધને પણ જે દૂર કરી શકે છે, જે દરેક વસ્તુઓ પોતાની અંદર ગ્રાહ્ય કરી શકે છે, એટલા માટે લંબોદર અવતાર ખૂબ મહત્વનો અવતાર બતાવેલો છે.
જી સ્નેહલભાઈ, હાલમાં જે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ભગવાનની વિવિધ ફૂલોથી પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. જાસૂદ પ્રિય છે ગણેશજીને અને જાસૂદનો કલર પણ લાલ હોય છે.
લાલ કલર છે.
જી, તો જાસૂદ કેમ પ્રિય છે?
બસ જાસૂદ છે, લાલ કરેણનું ફૂલ છે.
જી જી
રક્તમ લંબોદરમ સુર્પકર્ણકમ રક્તવાસસમ રક્તગંધાનુલિપ્તાંગમ રક્તપુષ્પેષુ પૂજિતામ. રક્તપુષ્પથી ગણપતિ અથર્વશીર્ષની અંદર બતાવવામાં આવ્યું છે, જે રક્તપુષ્પથી ગણપતિ ભગવાનનું સ્મરણ કરી લંબોદર મંત્રનો જપ કરી અને લાલ જાસૂદના ફૂલ, લાલ કરેણના ફૂલથી ભગવાનની પૂજા કરશે, એની મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે. એટલા માટે ભગવાનને જાસૂદનું ફૂલ છે, લાલ કરેણનું ફૂલ છે, એ વિશેષ અર્પણ કરવામાં આવે છે. અને એ અર્પણ કરવાથી મનુષ્યના જીવનની અંદર સર્વ પ્રકારના ક્રોધથી ઉત્પન્ન થતા ભય, ક્રોધથી ઉત્પન્ન થતા કોઈ પણ પ્રકારના વિઘ્ન છે એ દૂર થાય એટલા માટે વિશેષ લાલ કલરના ફૂલ ચડાવવામાં આવે છે. એટલા માટે લાલ કલરના જાસૂદ, લાલ કલરના કરેણ, લાલ કલરના ગંધ, લાલ કલરના અક્ષત વડે ભગવાન લંબોદરની આપ પૂજા કરો તો તમારા જીવનની અંદર આવતા વિઘ્નો ગજાનન અવશ્ય દૂર કરશે.
સ્નેહલભાઈ, આગળ આપણે વાત કરી માતા પિતાની, વાત કરી કે માતા પિતા બંને ખૂબ નજીક હતા ગણેશજીની. ખાસ કરીને વાત કરીએ તો માતા, કારણ કે માતા નાહી રહ્યા હતા અને ગણેશજી બહાર ઉભા હતા અને તેમને પિતાના હાથથી ત્રિશૂળ ખાવું પડ્યું અને પોતાનું શીશ ગુમાવવું પડ્યું, તો માતા કેમ વધારે હોય છે?
માતા અને પિતા બહુ ટૂંકમાં જણાવું.
ટૂંકમાં જણાવશો આપ? જી
માતા અને પિતાની વચ્ચે બહુ જોવા જઈએ ને, બંનેને કેવી રીતે કહેવું કે જમણી આંખ મને વધારે પ્રિય છે કે ડાબી આંખ વધારે? બંને આંખ પ્રિય જ હોય. હે, એમ બાળક માટે તો માતા અને પિતા બંને સરખા હોય. પણ એક ટૂંકાણનો એક બહુ સુંદર દાખલો આપું તમને. લગ્ન પ્રસંગ હોય ને આપના ઘરે, તો જેન્ટ્સે તો 2-3 હજારનો સૂટ પહેર્યો હોય કે 5,000નો સૂટ પહેર્યો હોય, પણ લેડીઝ હોય ને એને 20 કે 25 હજાર રૂપિયાની સાડી પહેરી હોય. હે, એમાં નાનું બાળક છે ને એ ક્યાંય ફરતું હોય, માતાને ખબર ના હોય, માતા એની સખીઓની સાથે, હે, ઘણા વખતે બધી બહેનો મળી હોય, ઘણી સખીઓ મળી હોય, ઘણા સંબંધીઓ મળ્યા હોય, એની સાથે વાતોમાં હોય. પિતા એના મિત્રો સર્કલની અંદર હોય અને બાળક બાળકની રીતે એના નાના નાના બાળકોની જોડે રમવામાં હોય. એવામાં બાળક ક્યાંક કાદો કિચડમાં પડીને આવે ને, હે, અને આવીને રોતું રોતું પપ્પાની જોડે આવે કે પપ્પા પપ્પા મને લાગ્યું છે, મારા કપડાં બગડી ગયા, રોતું હોય બાળક. હે, ત્યારે એના પપ્પા શું કે ખબર, બધાની વચ્ચે બેઠા, હે ચલ ચલ દૂર રે, તું મારા કપડાં બગાડીશ, અહીંથી આગળ જતો જા, દૂર કાઢશે એને. હે, અને જ્યારે માને ખબર પડશે ને, માની જોડે જોડે રોતું રોતું જશે ને, ત્યારે મા તરત એના પોતાના ખોળામાં બેસાડી 20,000નો સાલ્લો હશે તો એનું મોઢું સાફ કરશે, બેટા રોઈશ નહીં, આંખો સાફ કરશે.
જી જી જી
હે, માતાનો ફરક આટલો જ છે. એટલે માતાના કર્તવ્યની અંદર ગણપતિ ભગવાને આજ બતાવ્યું છે, સર્વપ્રથમ આ સંસારની અંદર સૌથી મોટામાં મોટા દેવ હોય તો માં છે.
જી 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 સ્નેહલભાઈ, આભાર. આ ખૂબ જ સુંદર રીતે તમે જે માતાનું મહત્વ છે તે જણાવ્યું, સાથે જ જે ગણેશજીનું રૂપ છે લંબોદર તેના વિશે જે દર્શક મિત્રોને માહિતી આપી તે માટે આપનો આભાર.
જય ભગવાન.
જય ભગવાન. તો દર્શક મિત્રો, અમારી સફર આગળ પણ ચાલુ જ રહેશે, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. હાલ સમય છે બ્રેક લેવાનો, લઈએ બ્રેક.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
જે ચારેય દિશામાં બિરાજમાન છે, જે સર્વશક્તિમાન છે, જેમનું નામ દેવાથી તમામ પ્રકારના વિઘ્નો દૂર થઈ જાય છે. અષ્ટવિનાયકના પાંચમું રૂપ એટલે કે ચિંતામણીના તો દર્શન કર્યા, પરંતુ હવે આપણે દર્શન કરીશું ગણેશના.
ॐ भद्रं कर्णेभिः शृणुयाम देवाः।
સુરત જિલ્લાના કામરેજ નજીક આવેલ સાઈનાથ રો હાઉસમાં અનોખા ગણપતિના દર્શન થયા, જ્યાં એક શિક્ષિત પરિવારે ઘરમાં જ આંકડાના ગણેશજીની સ્થાપના કરી છે. આ પરિવારનું એવું કહેવું છે કે વર્ષો પૂર્વે ફરતા સાધુઓ તરફથી તેમને ગણેશજીની પ્રતિમા મળી હતી. તે સાચવીને રાખીને દવે પરિવારે ઘરમાં જ શ્રીજીની મૂર્તિની સ્થાપના કરી હતી. તમે માટી કે પીઓપીની મૂર્તિ તો જોઈ હશે, પણ જવલ્લે જ જોવા મળતા આંકડામાંથી બનાવેલ મૂર્તિ અહીં મુકાય છે અને આ પરંપરા પેઢીઓથી ચાલતી આવે છે અને આગળ પણ ચાલતી જ રહેશે તેવું દવે પરિવારના સભ્યોએ જણાવ્યું હતું.
આંકડાના ગણપતિની વિશેષતા એ છે કે એ ક્યાંય જોવા નથી મળતા. નાના ગણેશ અને મોટા ગણેશ બંને સાથે આવે છે અને 100 વર્ષ જૂનો આંકડો હોય એમાંથી એ ઉત્પન્ન થાય છે અને એ સિદ્ધ કરેલા ગણપતિ છે. એ આંકડાના ગણપતિની સ્થાપના અમે ઘરમાં કરીએ એટલે અમને સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે.
ગણેશ ઉત્સવ આવતા જ ગણેશ ભક્તો નાના મોટા પંડાલો બનાવતા હોય છે અને પંડાલમાં ગણેશ સ્થાપના કરીને 10 દિવસ ગણેશ ભક્તિ કરે છે. તો કેટલાક લોકો પોતાના ઘરે જ ગણેશ લાવીને ઘરમાં જ પૂજા અર્ચના કરતા હોય છે. ભક્તિભાવ સાથે વિઘ્નહર્તા ભગવાન ગણેશની સ્થાપના સાથે તેના ગુણોનું પણ ગાન કરવું જરૂરી છે. ભગવાન ગણેશના ગુણોને લોકોએ પોતાનામાં ઉતારવા જોઈએ તેવું પણ આ ઘરના સભ્યોએ કહ્યું હતું.
લોકો જે બહાર બધું ડેકોરેટ કરે છે અને જે ખોટા ખર્ચાઓ કરીને પૈસા બગાડે છે, એના કરતાં પોતાના ઘરમાં જ નાની મંગલ મૂર્તિ લાવી અને એની સ્થાપના કરવી જોઈએ અને મર્યાદિત દિવસોમાં એનું વિસર્જન કરી દેવાથી ઘરમાં પણ શાંતિ જળવાય.
ઠેર ઠેર ભગવાન ગણેશની સ્થાપના તો કરી, પરંતુ કામરેજ ખાતે આંકડાના ફૂલમાંથી બનાવેલા અનોખા ગણેશની મૂર્તિની વર્ષોથી સ્થાપના કરતા આવ્યા છે અને ઘરમાં જ શ્રીજીનું સ્થાપન કરવાથી માનેલી માનતા તેમજ આર્થિક રીતે પણ ઘણો લાભ થયો હોય તેવું સ્થાપના કરનાર પરિવારજનો માની રહ્યા છે. જેથી દર વર્ષે આ મુજબ જ ગણેશની મૂર્તિની સ્થાપના કરીને ઘરમાં જ વિવિધ પ્રકારના ડેકોરેશન તેમજ સાજ શણગાર કરી રોજબરોજ પૂજા આરતી તેમજ થાળ ધરાવવામાં આવે છે અને આખી સોસાયટીના રહીશો પણ અહીં આવીને ભગવાન ગણેશની આરતીનો લાભ લે છે. Amish Chavda, GSTV, Bardoli.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।